કચ્છ સહિત ગુજરાતના ધાર્મિક સ્થાનોમાં ચોરી કરનારી ગેંગના સભ્યો ઝડપાયા. ચિત્રોડ, કાનમેર, નખત્રાણા, મોટી પીપળી, રાધનપુર, ઊણથરા, કુવાડા ભાભર, ધ્રાડવા, દિયોદર અને દિશા સહિતના અનેક ગામે મંદિરોમાં ચોરીઓને અંજામ આપનાર રાજસ્થાનની ગરાસિયા ગેંગના સાગરીતોને પૂર્વ કચ્છ પોલીસે ઝડપી પાડ્યા. રાપર તાલુકાના ચિત્રોડ સહિત ગુજરાતભરમાં અનેક ગામડાઓમાં અલગ અલગ મંદિરોમાંથી ચોરીઓને અંજામ આપી ફરાર થઈ જનાર આરોપીઓને ઝડપી લેવા પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવીને તપાસ હાથ ધરાઈ હતી. આ દરમિયાન પૂર્વ કચ્છ પોલીસની ગુનાશોધક શાખા સહિતની ટીમને કુખ્યાત રાજસ્થાની ગરાસિયા ગેંગના સાગરીતો સંડોવાયેલ હોવાની હકીકત મળતા તપાસ હાથ ધરી હતી અને આ દરમિયાન રાજસ્થાનની ગરાસિયા ગેંગના સભ્યો રાજસ્થાનના શામલા જંગલ વિસ્તારમાં હોવાની હકીકત મળતા પોલીસે અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરી હતી, જેમાં કમલેશ અનારામ ગરાસિયા, રમેશ બાબુરામ ગરાસિયા, જીતેન્દ્ર ચુનારામ ગરાસિયા, સુરેશ શંકર ઉર્ફે ડાકુ ગરાસિયા, જયારામ ઉર્ફે જેનિયા નોનારામ ગરાસિયા તથા સુરેશકુમાર શાંતિલાલ સોની સહિત છ આરોપીઓને પકડી પાડી તલસ્પર્શી તપાસ હાથ ધરી ચિત્રોડ અને જેઠાસરી ગામે અલગ અલગ મંદિરોમાં થયેલ ચોરીમાં ગયેલ મુદ્દામાલ રિકવર કરી આગળની તપાસ હાથ ધરી છે. પકડાયેલા આરોપીઓ અને ગરાસિયા ગેંગ સામે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓ ઉપરાંત રાજસ્થાનમાં પણ અનેક ચોરી લૂંટના ગુનાઓ નોંધાયેલા છે. આ ગેંગના અન્ય આરોપીઓ મેઘલારામ ઉર્ફે મેઘલા ઉર્ફે મેઘરામ મોતીરામ ગરાસિયા, રમેશ બાલારામ ગરાસિયાને પકડી પાડવા પોલીસે આગળની કાર્યવાહી સાથે પકડાયેલ આરોપીઓને રિમાન્ડ પર લેવા કાર્યવાહી હાથ ધરી છે.
તારીખ 6 નવેમ્બરની રાત્રિના લેટ નાઇટ દરમિયાન ગાગોદર પોલીસ સ્ટેશનના ચિત્રોડ ગામમાં અલગ અલગ મંદિરોમાં રાત્રિમાં ચોરીના બનાવ જે છે એ ધ્યાને આવેલા હતા. જે બનાવ ધ્યાને આવેલા, તાત્કાલિક પોલીસ દ્વારા એને શોધવા માટે અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી હતી. એમાં જે ચોરીના જે બનાવ બનેલા હતા, એમાં મંદિરમાંથી માતાજીના છતર, ત્યાં દાનપેટીમાંથી રોકડા રકમ અને એની સાથે સાથે મંદિરના અંદરમાં જે ભાગમાં અલગ અલગ વસ્તુઓ જે વપરાની હોય એ એવા ચાંદીના આઈટમ અલગ અલગ જે હતા એ આ ચોરીમાં મુદ્દામાલમાં ગયેલા હતા. જ્યારે આ બનાવ બનેલ ત્યારે અમારા દ્વારા પણ ત્યાં જગ્યાની વિઝિટ લેવામાં આવેલી અને રેન્જ આઈજી સાહેબ તરફથી જે સૂચના મળેલી, જેમાં પોલીસ દ્વારા જે છે એક જિલ્લા પોલીસની એસઆઈટીની ટીમ ગઠન કરવામાં આવેલી, જેમાં ભચાઉ ડીવાયએસપીના નેતૃત્વમાં, જેમાં એલસીબી, આડેસર, ગાગોદરના થાણાધિકારી અને એમની સાથે સાથે ત્યાંના જે કર્મચારી છે એ બધાને એક સાથે લેવામાં આવેલા.
જ્યારે તપાસ કરવામાં આવતી હતી, એમાં પોલીસ દ્વારા અલગ અલગ એંગલ્સ પોલીસને મળતા હતા, જેમાં અગાઉના ટાઈમમાં પશ્ચિમ કચ્છના નખત્રાણામાં, બનાસકાંઠાના રાધનપુર, દિયોદર, થરા અને એની સાથે સાથે બીજી જગ્યાઓ પણ જે મંદિર ચોરીના જે બનાવ બનેલા હતા, એમાં જે કોમન કડીઓ મળતી હતી, જેના આધારે પોલીસ દ્વારા અલગ અલગ વિસ્તારોમાં તપાસ ચાલતી હતી. મીનવાઇલ જ્યારે તપાસ ચાલતી હતી ત્યારે કાનમેર, જે ગાગોદર પોલીસ સ્ટેશનમાં આવે છે, ત્યાં પણ રાત્રિના દરમિયાન અલગ અલગ મંદિરોમાં ચોરીના બનાવ બનેલા હતા અને એમાં બંનેમાં જે કોમન કડીઓ હતી ને એની સાથે સાથે જે બીજા બનાવો બનેલ, જે કોમન કડી હતી, બધી એંગલ્સ પોલીસ દ્વારા તપાસવામાં આવતા હતા, જેમાં વિસ્તારના અલગ અલગ CCTV, technical surveillance, human intelligence અને એમાં જે વસ્તુઓ મળતી હતી, જેમાં એક વસ્તુ ખાસ ધ્યાનમાં આવેલી કે જે મંદિરોમાં ચોરી થયેલી છે એમાં જે લોકો એમાં સંકળાયેલા હોય એ જૂના અહીંયા વિસ્તારના જાણકાર હોય અથવા તો મંદિરોમાં કામ કરેલા હોય એવા લોકો હોય, જેના આધારે પોલીસ દ્વારા રાજસ્થાન સુધી પહોંચવામાં એક સફળતા મળેલી. ત્યાં રાજસ્થાનમાં રાજસ્થાન પોલીસની મદદથી અને ત્યાં જે ઉદયપુર અને સિરોહીનો જે જંગલ વિસ્તાર છે, ત્યાં જંગલોમાંથી અમારે કચ્છ જિલ્લા પોલીસની ટીમ ત્યાં રાત્રિ દરમિયાન જંગલમાં જઈને આજે ઓવરઓલ આરોપીઓ પકડવામાં આવ્યા છે, જેમાં અત્યાર સુધી ટોટલ 6 આરોપી પકડવામાં આવ્યા છે. 6માંથી 5 જે છે ત્યાં રાજસ્થાનના ગરાસિયા ગેંગના સભ્ય છે અને એ સભ્યોમાંથી અમુક સભ્યોને ત્યાં રાત્રિમાં જંગલોમાં પકડવામાં આવ્યા. જે કામગીરી જે અમારી ટીમ દ્વારા કરવામાં આવેલી, જે ખૂબ સરાહનીય અને પ્રશંસા કામગીરી છે કે રાત્રિ દરમિયાન પણ ત્યાં જંગલોમાં જઈને આરોપીને પકડવામાં આવેલા. અને જે આ બનાવ બનેલ હતું એ બનાવ હતું જે ધાર્મિક આસ્થા સાથે પણ જોડાયેલો હતું, એટલે પોલીસની ફર્સ્ટ પ્રાયોરિટીમાં હતું કે આમાં ડિટેક્ટ કરવામાં. અને જે રીતની અમારી અલગ અલગ ટીમો બધી લાગેલી હતી, કોર્ડિનેટેડ વેમાં આમાં કામ કરતી હતી, એટલે આને બંને ગુનાને પ્લસ જે જૂના ગુના હતા એને ડિટેક્ટ કરવામાં સફળતા મળેલી. કાનમેર અને ચિત્રોડમાં જેટલું ચોરીમાં જે મુદ્દામાલ ગયેલ હતું, મેક્સિમમ મુદ્દામાલ પોલીસ દ્વારા રિકવર કરવામાં આવેલ છે, જેમાં છતર, રોકડા રકમ અને મંદિરમાં જે બીજા ઉપકરણ જે ઉપયોગમાં લેવામાં આવેલા હતા, ઘણા બધા જે ઉપકરણ હતા એ બધા રિકવર કરવામાં આવેલા છે. આ જે ગુનાઓ ડિટેક્ટ થયા છે એમાં ટોટલ 8 આરોપી છે. 8માંથી 6 પોલીસ દ્વારા પકડવામાં આવેલા છે, જેમાં એક સોની વેપારી પણ છે જેના દ્વારા મુદ્દામાલ લેવામાં આવેલ હતું અને જે આરોપીઓ સાથે અગાઉથી સંકળાયેલું હતું. 2 આરોપી છે એ પકડવાના બાકી છે, એમને પકડવાની તજવીજ પોલીસ દ્વારા અત્યારે ચાલુ છે. ઓવરઓલ જે કામગીરી કરવામાં આવી છે એમાં જે અધિકારી અમારા સંકળાયેલા હતા, આડેસર, ગાગોદરના થાણાધિકારી, ડીવાયએસપી ભચાઉ, એલસીબી અને અલગ અલગ પોલીસ સ્ટેશનની ટીમો, એ બધાએ દ્વારા જે કામગીરી કરવામાં આવી છે એમાં જિલ્લા પોલીસ દ્વારા એ બધા અધિકારી અને કર્મચારીને 25,000 રૂપિયાની રોકડ રકમ પણ આપવામાં આવી રહી છે. અને એની સાથે સાથે ઓવરઓલ જે આમાં ડિટેક્શન થયું છે એ ડિટેક્શનમાં જેટલા અલગ અલગ એંગલ્સ પોલીસ દ્વારા તપાસવામાં આવ્યા, એ એંગલ્સ છેલ્લે એક બહુ કોર્ડિનેટેડ વેમાં આરોપીઓ સુધી પહોંચવામાં સફળતા મળી છે. અને જે ઝડપી રીતે પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવી એ કામગીરી ખૂબ સરાહના પાત્ર છે અને અગાઉમાં પણ જે ઓવરઓલ આ મંદિર ચોરીમાં જે અમારી વર્કિંગ ચાલતી હતી એ સુધી પહોંચવામાં પણ એમાં ખૂબ સફળતા મળી છે. જે આરોપીઓ પકડાયા છે એમાં ટોટલ અત્યારે 6 આરોપી છે અને જે બીજા બીજા પકડવાના બાકી છે એમનો બધાનો જે ગુનાહિત ઇતિહાસ જોયો તો એ આરોપીઓ ચોરી સાથે, અમુક આરોપી લૂંટ સાથે, એવા બધા ગુનાઓ સાથે સંકળાયેલા હતા. અને એમની જે હિસ્ટ્રી જોવામાં આવતી હતી અને એમાં જે અમને પોલીસને લિંક્સ મળતા હતા, જ્યાં વિસ્તારોમાં બનાવ બનેલા હતા અથવા તો બનતા હતા બનાવ, ત્યાં આરોપીઓ દ્વારા ત્યાં મંદિરમાં ઓલરેડી જૂની કામગીરી કરવામાં આવેલી હતી અથવા તો વિસ્તારથી પરિચિત હતા, કારણ કે આરોપી પથ્થરના કામથી, પથ્થરની ઘડાઈના કરવા કામથી પરિચિત હતા. એટલે વિસ્તારની ભૌગોલિક પરિસ્થિતિ પણ ઘણા બધા આરોપીઓ જાણકાર હતા. અને જે આરોપી એમાં પકડાયેલા છે એમાં એક બે આરોપી બધા ગુનાઓમાં કોમન છે અને બીજા આરોપી અલગ અલગ ગુનાઓમાં સંકળાયેલા હતા. એટલે એ રીતે વિસ્તારની ભૌગોલિક પરિસ્થિતિ, ત્યાં જૂના મંદિરોમાં જે કામ કરેલા હોય તો એના લીધે ઓવરઓલ પરિસ્થિતિ વાકેફ થઈને એ મંદિરોને ટાર્ગેટ કરવાની એ લોકોની પ્લાનિંગ ચાલતી હતી. એમાં જે અત્યારે ડિટેક્ટ કરવામાં આવ્યા છે એમાં કાનમેર અને ચિત્રોડના જે ટોટલ 18 જેટલા મંદિરોના છે અને એની સાથે સાથે જે બીજા ગુનાઓ જે ડિટેક્ટ થયા છે, એટલે ઓવરઓલ 30થી વધારે મંદિરોની જે ચોરી થઈ છે એટલા ગુનાઓનો પોલીસ દ્વારા એમાં ડિટેક્શન કરવામાં આવ્યું છે.
પ્રશંસનીય કામગીરી કરનાર પોલીસ અધિકારી અને કર્મચારીઓમાં શ્રી સાગર સાંબડા, નાયબ પોલીસ અધિક્ષક શ્રી ભચાઉ વિભાગ Bhachau, Shri N N Chudasama, police inspector LCB પૂર્વ Kutch Gandhidham, Shri V A Sengal, police inspector Gagodar police station, Shri J M Vala, police inspector Adesar police station, Shri M V Jadeja, police sub inspector local crime branch પૂર્વ Kutch Gandhidham, Chandrashekarbhai Sukhdevbhai LCB, Sanjaybhai Tulsibhai LCB, Rajeshbhai Virambhai LCB, Samatbhai Virambhai LCB, Ankitbhai Jaswantbhai LCB, Harpalsinh Ghanshyamsinh LCB, Bhaveshbhai Balwantji LCB, Dharmeshbhai Rameshbhai LCB, ASI Hajabhai Bhikhabhai LCB, Vikramsinh Natubha LCB, Ajaybhai Bharatbhai LCB, Galalbhai Dubdabhai LCB, Sanjaysinh Dilubha LCB, Maheshbhai Lilabhai LCB, Talib Hussain Yusufbhai LCB, Prakashbhai Devdanbhai LCB, Raghurajsinh Khumansinh LCB, ASI Balbhadrasinh Bhagwantsinh Gagodar, Gandabhai Andabhai Adesar, Vijaysinh Sahdevsinh Adesar, Shirishbhai Ishwarbhai Adesar, Amarsinh Ramanbhai Gagodar, Sagtaji Shamlaji Gagodar, Vanrajji Lalalji Adesar, Mukeshbhai Motilal Gagodar, Narendrabhai Andabhai Gagodar, જોઈતાભાઈ ગોવિંદભાઈ ગાગોદર, વિશ્વરાજસિંહ બલભદ્રસિંહ ગાગોદર, યશપાલ ગોવિંદભાઈ ગાગોદર, જેઠાભાઈ કિસાભાઈ ગાગોદર, બળવંત પ્રહલાદભાઈ ગાગોદર, રામગર મોહનગર આડેસર, જયંતિભાઈ જીવાભાઈ આડેસર, GRD Mahendrabhai Chhaganbhai, GRD Pravinbhai Khodabhai, GRD Kishanbhai Manjibhai તેમજ જીઆરડી પ્રવીણભાઈ બાબુભાઈ સોલંકી સહિતના પોલીસ કર્મચારીઓ જોડાયા હતા. Shri Pratham Sarees and Lehenga Department, Designer Studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો. દીપાવલી તેમજ નૂતન વર્ષાભિનંદન. આવનારું નવું વર્ષ આપ સૌના માટે સુખ, સમૃદ્ધિ, શાંતિ અને દીર્ઘાયુ નીવડે તેવી પ્રાર્થના. Go Gas, Jenny Enterprise, domestic, commercial અને industrial LPG cylinder dealer and distributors. Address: મોટી ભુજપુર, તાલુકો મુન્દ્રા, કચ્છ. સંપર્ક કરો 7673011728.